વાલીયાના ગુંદિયા-સેવડ ગામ વચ્ચેથી કારમાંથી 2.5 લાખના વિદેશી દારૂ સાથે એક શખ્સ ઝડપાયો હતો. બે શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાલિયા તાલુકાના ગુંદિયા ગામથી સેવડ ગામ જતા એક માર્ગીય રોડ ઉપરથી ઇકો કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ 2,51,000નો મુદ્દામાલ કબજે કરી એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. આગામી દિવસોમાં શ્રાવણ માસ દરમિયાન ભરતા મેળાવડો તથા અન્ય ઉત્સવોને ધ્યાનમાં રાખી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લા એસપી મયુર ચાવડાએ તમામ પોલીસ અધિકારીઓને કાર્યવાહી કરવા આદેશ આપ્યા હતા. જેથી એલસીબી પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીએસઆઈ ડીએ તુવર તેમની ટીમ સાથે વાલિયા તરફ પેટ્રોલિંગમાં હતા. તે સમયે માહિતી મળી હતી કે એક ઇકો કાર કે જેનો નંબર GJ 16 GJ 6 BT 0405 વિદેશી દારૂ છે અને તે ગાડી ગુદિયા ગામથી સેવડ ગામ તરફ જનાર છે. આ માહિતી મળતા ટીમે ગુદિયા ગામથી સેવડ ગામ તરફ જતા એક માર્ગીય રોડ ઉપર વોચ ગોઠવી હતી. આ સમય દરમિયાન માહિતીવાળી કાર આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 180 મિલીની બોટલો તથા બિયર ટીન મળી કુલ 513 નંગ બોટલો મળી આવી હતી. 51,300નો પ્રોહિબિશનનો જથ્થો અને કાર મળી કુલ 2,51,800નો મુદ્દામાલ સાથે કાર ચાલક વિશાલ અજીતભાઈ વસાવાને પકડી પાડ્યો હતો. તેની પૂછતાછમાં જ તેનો મિત્ર કિરણ લવજીભાઈ વસાવાએ ફોફડિયા ગામના ભૂપેન્દ્ર ઉર્ફે ભૂપા પાસેથી દારૂ લાવ્યો હોવાની માહિતી આપી હતી. જેથી પોલીસે બે લોકોને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી.